અકસ્માત થયો હોય, કંઈક થયું હોય ને એ વખતે તમારી આંખમાં આંસુ આવે તો આવવા જ જોઈએ. વિવેકાનંદજીએ બેલુર મઠમાં અમેરિકાથી પત્ર આવ્યો. પત્ર વાંચતાની સાથે ધડ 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 આંખમાંથી આંસુ નીકળવા માંડ્યા, રડવા માંડ્યા. એટલે આજુબાજુ જો ઊભેલા એ બધા કહે છે, અરે અરે, તમે કેમ રડો છો? એક ખાસ વાત તમને કહું છું, તમે સાધુ સંતો માટે ઘણીવાર ખોટી કલ્પનાઓ કરીને બેઠા હો છો. જાણે કે માણસ જ નથી, એને કોઈ લાગણી જ નથી, એને કોઈ અસર જ નથી. અને તમારી કલ્પના જ્યારે નથી પૂરી થતી હોતી ત્યારે પછી અશ્રદ્ધા કરી બેસો છો. અરે એ માણસ છે, એ માણસ જેવો માણસ છે. એટલે પેલા આજુબાજુ ઉભેલા ભક્તોને ભક્તોએ પૂછ્યું કે મહારાજ તમે કેમ રડી રહ્યા છો? આ પત્ર વાંચતાની સાથે આંખમાં કેમ આંસુ આવી ગયા? તો એ પત્ર આપીને કહ્યું, જુઓ, અમેરિકામાં મારી એક શિષ્યા છે, એ શિષ્યાનું અવસાન થયું છે, એના મૃત્યુના સમાચાર છે અને એ સમાચારથી મારી આંખમાં આંસુ આવી ગયા. કે હવે મારા જન્મ મરણનું તો આ ચક્કર છે જ ને, કેટલાય જન્મે છે ને કેટલાય મરે છે, એમાં તમારે રડવાનું? તમારી આંખમાં તો અમારી તો પછી વાત જ શું કરવાની હતી? ત્યારે વિવેકાનંદે બહુ સરસ જવાબ આપ્યો છે. સંન્યાસી લાગણીહીન નથી હોતો, સંન્યાસીને પણ હૃદય હોય છે અને જેને હૃદય હોય છે એને લાગણીઓ હોય છે, અને જે સાત્વિક લાગણીઓ છે, સાચી લાગણીઓ છે, એ કલ્યાણ કરનારી છે, અકલ્યાણ કરનારી નથી. તમારે કોઈ જડ નથી થવાનું, પથ્થર નથી થવાનું કે તમારા ઉપર કોઈ અસર જ ના થાય. ગાંધીજી જેવા મહાપુરુષ દેવ થયા હોય અને આપણી આંખમાં આંસુ ના આવે તો એ ધિક્કારને પાત્ર છે. માં મરી ગઈ હોય, આખી જિંદગી જેણે વહાલ વહાલ ને વહાલ કર્યું હોય અને તમારી આંખ ભીની ના થાય તો તમે જ્ઞાની નથી. આ જ્ઞાનના કારણે નહીં, તમારા હૃદયમાં પથ્થરો બેઠો છે. જે માણસે આખી જિંદગી તમને માર્ગદર્શન આપ્યું, તમને લાઈને લગાડ્યા, તમારા જીવનનો ઉદ્ધાર કર્યો અને એનું અવસાન થાય તો તમારા ઉપર એની અસર થવી જ જોઈએ. એટલે ઘણા લોકો એમ માને છે કે ભાઈ ના ના ના, એમને તો કંઈ હોય જ નહીં, કશું અરે હોય, બધું જ હોય. ફરક કેટલો છે કે સામાન્ય માણસોને સ્વાર્થના રોવું હોય, સ્વાર્થનું રડવું હોય. સાસુ મરી ગયા છે અને વહુ રડે છે, અને સાંજે મરી ગયા છે અને આખી રાત રડવાનું છે.
પરોઢીએ મર્યા હોય તો હમણાં હવાર થાય એટલે વાત પૂરી થાય, પણ આ તો સાંજનું મરણું છે. હવે આખી રાત રડ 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 કરીને રાત વિતાવવી કેવી રીતે? પણ રડવું પડે, સમાજ છે, સમાજમાં તો રહેવું હોય તો રડવું પડે. અને પછી લોકો બેસણું કરવા આવે, અમારે ચડોતરમાં તો રોજ આવે, રાત્રે આવે ટ્રેક્ટરો ભરી ભરી ભરીને, એટલે રાતના ઉજાગરા. અને જ્યારે આવે ત્યારે ફરી પાછું બધું રડવાનું શરૂ. અને શું થયું ને આમ બેઠા હતા અને આમ થયું ને પછી આમ, એની એ વાત રિપીટ કર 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 કરવાની. 15 દિવસ સુધી આ ચાલે. 15 દિવસ સુધી આખું ઘર છે એ મર્યાના કારણે નહીં, આ બેસણાના કારણે દુઃખી થઈ જાય. વાણિયાઓએ ડાપણ કર્યું. અમારે પેટલાદમાં વાણિયાનો રિવાજ એવો કે એક જ દિવસ બેસણું કરવાનું, રોજ રોજ નહીં. અને તે 5 જ મિનિટનું આવીને બેસે, 5 મિનિટ ઉઠીને પછી વિદાય થાય. જો આ ડાપણ કર્યું. અને આ 15 દિવસ તો ઓહો હો હો, નહીં ઊંઘવાના નહીં જાગવાના. હવે વહુ રડી રહી છે પણ અંદરથી હસી રહી છે, હા સારું થયું ગયા. ટક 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 ટક, જ્યારે જુઓ ત્યારે માથું ખાઈ જતી હતી ડોશી, હવે મને શાંતિ મળશે. હવે એને તમે છાની રાખો ને એ છાની ના રહે, કારણ કે રોતી હોય તો છાની રહે ને. ખરેખર તો એ રોતી જ નથી. જે ઊંઘ્યો હોય એને જગાડાય, પણ જે ઊંઘવાનો દોડ કરીને સૂતો છે એને જગાડી ના શકાય. એટલે સતી છે અને શિવજી છે એ બંને બેઠા છે. અને સતીને શંકા થઈ છે. આ શબ્દ ઉપર ધ્યાન દેજો, જિજ્ઞાસા નહીં, શંકા થઈ. આ રામ ના હોય. અરે એક સ્ત્રી માટે આટલું રડે છે, રો કકડ કરે, રે રે સીતે કેન નીતે દશરથ તનય વ્યાકુલાત્મા રે રે વૃક્ષા. એક એક વૃક્ષને જઈને પૂછે, તમે મારી સીતાને જોઈ, તમે મારી સીતાને જોઈ, તમે મારી સીતાને જોઈ. એક બીજો મુદ્દો યાદ રાખજો, આપણે ત્યાં પ્રેમના બે રૂપ છે, એક દૈવી પ્રેમ, એક માયાવી પ્રેમ. ઉર્દુવાળા પણ બે નામ આપે છે, ઇશ્કે મજાજી અને ઇશ્કે હકીકી. જે દૈવી પ્રેમ છે એ પરમેશ્વર સુધી લઈ જનારો છે. પતિ પત્નીનો હોય તો પણ, પરમેશ્વર સાથે હોય તો વધારે સારી વાત છે, પણ પતિ પત્નીના અંદર પણ જો દૈવી પ્રેમ હોય એને કોઈ સાધના કરવાની જરૂર નથી. એનું દાંપત્ય એ જ એની સાધના છે.
એ જ એની ઉપાસના છે ને ઠેઠ પરમેશ્વર સુધી લઈ જાય એને. પણ દૈવી પ્રેમ હોય તો. અને દૈવી પ્રેમની આ પહેલી શરત છે, તું સુખી થા, તું સુખી થા. માયાવી પ્રેમની પહેલી શરત છે, હું સુખી થઉં, તું પડ ખાડામાં, તારું જે થવું હોય એ થાય, પણ હું સુખી થઉં. આ માયાવી પ્રેમ છે. એટલે એને હંમેશા એક ચક્કર રહેવાનું, શું કરું, એના ગજવામાંથી પૈસા કાઢી લઉં, આ બંગલો મારા નામે લખાવી દઉં, આ બધા ખાતા મારા નામે કરાવી દઉં, બસ એમાં હું સુખી થઉં. અને પેલામાં એક જ છે, તું સુખી થા, તારે જે તારી ઈચ્છા પ્રમાણે જ હું જીવન જીવીશ. આ દૈવી પ્રેમ છે. અને દૈવી પ્રેમમાં આંસુ આવે તો આવે, આવવા જ જોઈએ. એ કોઈ માયા નથી, એ આવવા જ જોઈએ. એટલે સતીએ શિવજીને કહ્યું કે તમે રામ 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 કરો છો, પણ આ રામ તો મને સામાન્ય માણસ જ લાગે છે. અરે સામાન્ય માણસો એક દિવસ રડે, બે દિવસ રડે, ત્રણ દિવસ રડે, પછી કામે લાગી જાય. અને ઘણા લોકો તો હોય કે લોકોને ભલામણ કરે, કંઈક જોતા રહેજો ને, કંઈક તપાસ કરતા રહેજો ને. એ લોકો કે અત્યારે ભાઈ કન્યાઓની બહુ અછત છે, પહેલાં જોઈએ એટલું મળી રહેતું, પણ હવે કન્યાઓની બહુ, તો કંઈ વાંધો નહીં, આપણે ડાંગ તરફ જજો, વલસાડ તરફ જજો, આજુબાજુના ઘણા ક્ષેત્રો છે, તપાસ કરતા રહેજો ને. કહત કબીરા સુન ભાઈ સાધો, આપ મુએ ફિર ડૂબ ગઈ દુનિયા, આપ મુએ ફિર ડૂબ ગઈ દુનિયા. શિવજીએ જોયું કે આ સતી છે ને મારું કહેવું માનતી નથી, અને કહેવું નથી માનતી એટલે દુઃખી થવાની છે, પણ એના દુઃખને હું રોકી શકવાનો નથી. બેનો માફ કરે. જો તમને સારામાં સારો જ્ઞાની પતિ મળ્યો હોય અને જો તમે એની આજ્ઞા, એની ઈચ્છા પ્રમાણે ચાલો તો બેડો પાર થઈ જાય. હા, ખોટો મળ્યો હોય તો નથી કહેતો, પણ તમને રામ મળ્યા હોય અને તમે એના પગલે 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 ચાલો તો બેડો પાર થઈ જાય. કસ્તુરબાનો બેડો પાર થઈ ગયો. ગાંધીજી લખ્યું છે. હવે ગાંધીજી બેરિસ્ટર છે અને કસ્તુરબા અભણ છે. એક ટ્રેક્ટરનું પૈડું છે ને એક સ્કૂટરનું પૈડું છે, પણ એવો મેળ જામ્યો, એવો મેળ જામ્યો, એવો મેળ જામ્યો. વાતને યાદ રાખજો.
મેળ જમાડતા આવડે તો મેળ જામે, પણ મેળ જમાડતા આવડે જ નહીં તો બે સરખા પૈડા હોય તોય ના ચાલે. એક આમ આમ ચાલતું હોય ને એક આમ આમ ચાલતું હોય. મેળ જમાડતા આવડે તો મેળ જામે. ગાંધીજીએ કહ્યું કે ગાંધીના ઘડતરમાં અનેક લોકોએ જ્યાં ભાગ લીધો છે એમાં સૌથી વધારે મહત્વનો ભાગ કસ્તુરબાએ લીધો છે. મારા ઘડતરમાં કસ્તુરબાનો બહુ મોટો ફાળો છે. કદી ગાંધીજીએ અસંતોષ ના કર્યો કે આ ક્યાં મારા કંઠે વળગાડી દીધું, મારા ગળે વળગાડી દીધું આ ભણ, એટલા જ પ્રેમથી. અને કસ્તુરબાને જ્યારે ફોરેનના કોઈ પત્રકારે પૂછ્યું કે ગાંધી તો જેલમાં ગયા, હવે તમે કરશો શું, તમારે શું કરવું છે હવે? એને એક જ જવાબ આપ્યો, મારી પાસે મારો પ્લાન જ નથી, મારો એક જ પ્લાન છે, એના પગલે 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 ચાલવું. એ પ્લાન મેકર છે, હું તો એના પાછળ ચાલનારી છું. એ મારું એન્જિન છે, હું તો પાછળનો ડબ્બો છું. ડબ્બાને પોતાનો કોઈ પ્લાન નથી હોતો, માત્ર એન્જિનના પાછળ પાછળ ચાલ્યા કરવાનું. આનું નામ જ સમર્પણ છે, આનું નામ જ સમર્પણ છે. એટલે પોતાનો હાથ એ પતિના હાથમાં આપે છે કે બસ હવે તમારા પગલે પગલે હું ચાલીશ. પણ જ્યારે સારામાં સારો પતિ મળ્યો હોય, જ્ઞાની હોય, બધા ગુણોથી ભરપૂર હોય, પણ જો સ્ત્રી એનું પગલું છોડી દે, જેમ પેલો પાટો છે ને એ ટ્રેન ડબ્બો છે ને એ પાટો છોડી દે, એમ સમજવાનું ખડી પડવાનો. હવે એ ખડી પડવાનો છે. એટલે કે ના ના, તમે ભલે ગમે એમ કહેતા હો, પણ મને આ માણસમાં કોઈ ભગવાન દેખાતો નથી. ભગવાન તો કેવા હોય. આ બીજી વાત યાદ રાખજો, સમાજનો મોટો ભાગ દર્શન પ્રેમી નથી હોતો, પ્રદર્શન પ્રેમી હોય છે. અને એટલે અમારે પ્રદર્શન કરવા પડે છે. દર્શન અલગ વસ્તુ છે, પ્રદર્શન અલગ વસ્તુ છે. જ્યારે તમારે પ્રદર્શન કરવાનું હોય ત્યારે બધા શણગાર કરવા પડે. એક મહાત્મા, અને મહાત્માને રોજ લોકો જમવા લઈ જાય. અને આ વાત જ સાચી, અમારે તો સવાર થાય એટલે પહેલો મનમાં વિચાર આવે કે આજ ભોજન કોના ત્યાં થશે. તમે ભાગ્યશાળી છો કે તમારા મગજમાં આવો વિચાર આવતો જ નથી, કારણ કે ભોજન નક્કી જ છે, રસોડું નક્કી જ છે. ને અમારે તે જ આજ કોણ બુલાએગા. મારા ઓળખીતા એક પટેલ 70 વર્ષના મારી પાસે આવ્યા કે મારે સંન્યાસ લેવો છે. મેં કહ્યું ના હો, હું કોઈને સંન્યાસ આપતો નથી, એકલો લીધો એ લીધો, ભગવાન પાર પાડે એટલે બહુ થઈ ગયું, પણ હું કોઈને બાવા બનાવતો નથી અને તમે ના થશો. ના કે હોય, શું વાત કરો, સંન્યાસ વિના કલ્યાણ ના થાય, આત્માનો ઉદ્ધાર ના થાય.
ના વાત માની. 2, 4, 5 વર્ષે મને મળ્યા તો હું તો ઓળખ્યો નહીં એમને. મને કે ઓળખ્યો? મેં કહ્યું ના. કેમ કે પેલા હું સંન્યાસ લેવા નતો આવ્યો? હા, નમો નારાયણાય. મેં કહું બરાબર છે ને? મને કે બરાબર નથી. કેમ, શું તકલીફ છે? મને કે કોઈ જમવા જ નથી બોલાવતું. હવે બધામાં તો કંઈ ગુણ ના હોય અને સીધા સાદા સરળ હોય, એને બિચારાનો કોઈ ભાવે ના પૂછે. હું કે મહાદેવ મંદિરમાં બેઠો હોઉં, લોકો દર્શન કરી કરીને મહાદેવના જાય, પણ કોઈ એમ ના કહે કે બાપુ જમવા આવજો, એવું કોઈ નથી કહેતું. એટલે પછી હું જાતે ચાલીને ગામમાં જાઉં, એટલે મને જોતાની સાથે છોકરા કે મમ્મી મમ્મી મહારાજ આયા, મહારાજ આયા, બારણું બંધ કરી દે એમ. હવે તો એમ થાય છે કે કુએ પડીને મરી જવું તો સારું. મેં કહું ના નતો કહેતો, અલ્યા તું પાટીદાર છે, તને બધી આ બધી બધી અટરમાળા ગટરમાળા બધી આવડશે નહીં, અને આ લોકો સીધી આંગળીએ ઘી કાઢતા નથી, જેને આંગળી વાંચી કરતા આવડે એ જ ઘી કાઢી શકે. આ તારું કામ નહીં, તું રહેવા દે. અમારે ત્યાં દંતાલીમાં શ્રાવણ મહિનામાં દર વર્ષે પાર્થિવેશ્વરવાળા આવે, એક મહિના સુધી પેલી માટીની ગોળીઓ બનાવ્યા કરે. અને પછી જો સીધો સાદો હોય તો થોડુંક મળે, ના મળે ને મેવાડ તરફ જતા રહે, ત્યાંના બ્રાહ્મણો હોય. પણ જો એમાં પાછો ઉસ્તાદ હોય એટલે દરેકને મંગળ નડાવે. તમને શનિ નડે છે, તમને મંગળ નડે છે, તમને રાહુ નડે છે, તમને કેતુ નડે છે. અને જેટલું નડતર મૂકો ને એટલું વળતર મળે. એટલે મેં આખા ધર્મનું નામ જ પાડ્યું નડતર ધર્મ. તમને